તમને સ્પષ્ટતા તમામ સમાચારોની છે, અમને ફિકર, અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime 9 With JIgar. Prime 9માં આજે વાત અતિક્રમણ પર આક્રમણની. દેશના હિતો અમારા માટે સર્વોપરી છે. રાષ્ટ્રની સુરક્ષાની વાત આવે ત્યારે અમે અમારો અવાજ બુલંદ કરતા રહીશું. દેશ માટે જોખમી પરિબળો અમે અમારી તમારી સમક્ષ રજૂ કરીશું. તમારે એ જોખમોને જાણવા જોઈએ, કેમ કે એ તમારી આસપાસ પણ હોઈ શકે છે. સવાલ દેશ અને આપણા સૌની સુરક્ષાનો છે. આવો જ એક સળગતો મુદ્દો અમે આજે તમારી સમક્ષ રજૂ કરીશું. તમને ચોક્કસ યાદ હશે, 2008માં આતંકવાદીઓએ મુંબઈને નિશાન બનાવ્યું હતું. 175 લોકો માર્યા ગયા હતા. નિર્દોષોનું લોહી વહ્યું હતું. આ ભયાનક હુમલો કરનાર આતંકવાદીઓ સૌરાષ્ટ્રના દરિયા કિનારે થઈને મુંબઈ પહોંચ્યા હતા. આવી માત્ર એક ઘટના નથી, એના પહેલા પણ આતંકવાદીઓએ સૌરાષ્ટ્રના દરિયા કિનારાનો ઉપયોગ કર્યો હતો. મુંબઈમાં 1993માં વિસ્ફોટ કરવા માટે દાઉદ ઇબ્રાહિમના સાથીઓએ પોરબંદરમાં આરડીએક્સના પેકેટ્સ અને હથિયારોનું સ્મગલિંગ કર્યું હતું. પોરબંદરથી હથિયારોને તેઓ મુંબઈ લઈ ગયા હતા. આતંકવાદીઓ ગુજરાતના દરિયા કિનારાનો ઉપયોગ કરતા રહ્યા છે. તેઓ ડ્રગ્સના સ્મગલિંગ માટે પણ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારાનો ઉપયોગ કરી રહ્યા છે. ગુજરાતના દરિયા કિનારેથી અવારનવાર ડ્રગ્સનો જથ્થો પકડાતો રહ્યો છે. એટલે દરિયા કિનારે આતંકવાદી ગતિવિધિની ભરતી થતી રહી છે. હવે એક નવા સ્વરૂપમાં અહીં અપરાધિક ગતિવિધિ ચાલી રહી છે અને તેના પરનું આ આક્રમણ છે. તો દરિયા કિનારો સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ અસામાજિક તત્વો દરિયા કિનારે ગેરકાયદે બાંધકામો ઊભા કરી રહ્યા છે. ગુજરાત સરકાર આવા અતિક્રમણ પર આક્રમણ કરી રહી છે. અહીં સમજવાની વાત એ છે કે આ ગેરકાયદે બાંધકામોમાં દેશ વિરોધી ગતિવિધિ થવાનો ખતરો રહે છે.
અમે ગુજરાતના દરિયા કિનારાના 5 જિલ્લાઓની વાત કરીશું જ્યાં મોટા પ્રમાણમાં અતિક્રમણ કરવામાં આવ્યું. સૌથી પહેલા અમે દ્વારકાની વાત કરીશું. ગ્રાફિક્સના માધ્યમથી અમે તમને સમજાવીશું કે અહીં અતિક્રમણ પર આક્રમણ કેવી રીતે થયું, કારણ કે આ વાત આપના માટે જાણવી ખૂબ જરૂરી છે, નહીં તો કારણ કે દરિયા કિનારાની સુરક્ષા એ સૌથી મોટો પ્રશ્ન છે. હવે હું આ ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવીશ કે ગુજરાતમાં સૌથી મોટા પાયે ડિમોલિશન દ્વારકામાં થયું છે. ગ્રાફિક્સના માધ્યમથી આપને એ સમજો કે આખરે ગુજરાતમાં સૌથી મોટા પાયે ડિમોલિશન દ્વારકામાં થયું. હર્ષદ, નાવદ્રા અને ભોગાત બંદરે પર 7 દિવસ સુધી ડિમોલિશનની કાર્યવાહી ચાલી. આ કાર્યવાહી અમે એક બાદ એક આપને ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશું, જેના પરથી આપને ખ્યાલ આવશે કે કઈ રીતે આવી ગતિવિધિઓ પર રોક લગાવવા માટે બુલડોઝરનો ડોઝ જરૂરી છે. 1000થી વધુ પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા અને આ કાર્યવાહી આ પોલીસ જવાનોની હાજરીમાં જ કરવામાં આવી, જેથી કોઈ એ પ્રકારની પ્રવૃત્તિ ન થાય. હર્ષદ બંદર પર 11 લાખ ચોરસ ફૂટ એરિયામાંથી દબાણ દૂર કરાયું છે. એટલે આ એક સૌથી મોટી કાર્યવાહી છે અને એ એટલા માટે જાણવી જરૂરી છે કારણ કે આ એમાં એ જો નહીં જાણીએ તો તેના પરથી પડદો ઉચકાશે નહીં અને આ જ રીતની ગતિવિધિ થશે. અને આ દાદાનું બુલડોઝર છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી જે હર્ષ સંઘવી છે તેમનો આ સંકલ્પ છે કે આ પ્રકારની ગતિવિધિ હટવી જોઈએ અને એ જ પ્રકારની કાર્યવાહી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં થઈ રહી છે, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં. હવે જ્યાં આ કાર્યવાહી થઈ ત્યાં 214 પાકા મકાનો, 65 કોમર્શિયલ અને 4 ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા. આ તમામ એ દબાણો એ હતા જે ગેરકાયદે રીતે તેનું બાંધવામાં આવ્યા હતા, અતિક્રમણ કરવામાં આવ્યું હતું અને અતિક્રમણ એટલે હદે વધી ગયું કે તેના કારણે ન છૂટકે સરકારને પોતાનું બુલડોઝર ચલાવવું પડ્યું. હર્ષદ બંદર પર દબાણ કામગીરીની સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સમીક્ષા પણ કરવામાં આવી હતી અને આ જ સમીક્ષા કારણે, કારણ કે જાણવું જરૂરી છે કે અહીં તમામ પ્રકારની જે કાર્યવાહી થઈ રહી છે, આ દરિયા કિનારે જે ગતિવિધિ વધી રહી છે અને આ ગેરકાયદે ગતિવિધિ રોક લગાવવા માટે સરકારે આ પ્રકારના પગલાં ભર્યા છે. અને ખાસ સૌથી વધારે દ્વારકાનો આ દરિયાકાંઠો છે, ત્યાં આ મોટા પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કરી દબાણ કામગીરીની સમીક્ષા, એટલે સીએમ પહોંચ્યા, હર્ષ સંઘવી પણ પહોંચ્યા અને આખી આ જે કાર્યવાહી છે તેના પર સતત ધ્યાન રાખવામાં આવ્યું. નાવદ્રા બંદર પર 15થી 17મી માર્ચ 2023 દરમિયાન દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. 2023ની આ વાત છે જ્યારે નાવદ્રા બંદર પર 15થી 17મી માર્ચ દરમિયાન આ પ્રકારની કામગીરી કરવામાં આવી હતી.
તેમાં 72 રહેણાંક મકાનો દૂર કરાયા હતા. એટલે કે તેમાં 72 જે રહેણાંક મકાનો હતા તેને દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. આ સાથે જ 24 કોમર્શિયલ જે દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત બેટ દ્વારકામાં 2 તબક્કામાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી અને આ કામગીરી 1થી 8 ઓક્ટોબર અને 10થી 21 ઓક્ટોબર દરમિયાન કરવામાં આવી હતી અને એમાં તમામ જગ્યાએ જે કાર્યવાહી કરવાની હતી તે પૂરજોશમાં કરવામાં આવી, એક્શન કરવામાં આવી અને એક્શન એ પ્રકારની લેવામાં આવી કે તમામ ગેરકાયદે જે પ્રવૃત્તિઓ ચાલે છે તેના પર બુલડોઝર ફરે. બેટ દ્વારકામાં 3 લાખ ફૂટ જેટલી જમીન પરથી દબાણો દૂર કરવામાં આવ્યા છે અને અત્યાર સુધીના આ તમામ આંકડાઓ છે. એમાં 200થી વધુ કોમર્શિયલ દબાણો દૂર કરવામાં આવ્યા, 65થી વધુ ધાર્મિક સ્થળો દૂર કરાયા. એટલે કે એક મોટી કાર્યવાહી અહીં કરવામાં આવી હતી. ભોગાત બંદર પર 45થી વધુ કાચા મકાનોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એટલે આ તમામ એ વસ્તુઓ છે જેના પરથી આપને ખ્યાલ આવશે કે કયા પ્રકારની આ વિસ્તારમાં કામગીરી કરવામાં આવી હતી. એટલે અહીં એ જાણવું જરૂરી છે, કારણ કે સરકાર એ સંકલ્પ સાથે આગળ વધી રહી છે અને જ્યાં ગેરકાયદે દબાણો ઊભા કરાયા છે, જ્યાં અતિક્રમણ કરાયું છે, એ અતિક્રમણ પર આક્રમણ જરૂરી છે. નહીં તો આ જ પ્રકારના અતિક્રમણ એ આપણા માટે, આપણી દરિયાઈ સુરક્ષા માટે ઘાતક સાબિત થતા આવ્યા છે અને એ ફરી એકવાર એ વાતનું પુનરાવર્તન ન થાય એટલા માટે આ પ્રકારની કામગીરી અત્યારે કરવામાં આવી છે. Prime 9માં અત્યારે સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ આપને હું લઈ જઈશ જામનગર અને જખૌ, જ્યાં પણ અતિક્રમણ પર કરાયું છે આક્રમણ.
पापा पापा, हार्दिक पांड्या है। Hardik, autograph please. Thank you.
पूरे इंडिया में आपके जैसा ऑलराउंडर परफॉर्मर और कोई है ही नहीं।
है ना? Silver.
Silver?
Silver Pumps and Motors. Silver Pumps and Motors, नाम याद रखना।
સત્તાના કેન્દ્રથી વેપારના પથ સુધી, વારસાના શિખરથી.